નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Gujarat First અને Gujarat First આપના માટે સૌથી પહેલા લઈને આવ્યું છે પત્રકારોનો પોલ. એક એવો સર્વે કે જ્યાં ગુજરાતની દરેકે દરેક બેઠક પર જનતાની શું છે નસ તે અમે બતાવી રહ્યા છે. બઝર વાગી ગયું છે મહાપોલને લઈને. હવે બેઠક જે છે Gujarat Firstનો આ સૌથી મોટો સર્વે, આ સર્વેમાં કયા ઉમેદવાર જેને જનતાએ પસંદ કર્યા છે. વાત હવે ભાવનગર બેઠકની કરીએ. ભાજપના ઉમેદવાર નીમુબેન, શું તેઓ હારી જશે? ભાવનગર બેઠક પર શું મોટો અપસેટ સર્જાઈ શકે છે? આ સવાલ શા માટે? પત્રકારોએ જે તારણ કહ્યા છે, પત્રકારોએ જે વિશ્લેષણ કર્યું છે તેના પરથી આ સવાલ ઉઠી રહ્યા છે. કયા મુદ્દાઓ અહીં કામ કરી ગયા? ગણતરીની મિનિટોમાં ભાવનગર બેઠકને લઈને મોટો ધડાકો થશે. Gujarat Firstનો આ સૌથી મોટો સર્વે કે જેમાં ભાવનગર બેઠક પર જનતાએ આખરે કોને પસંદ કર્યા હોઈ શકે તેનું અનુમાન અને વિશ્લેષણ કરવામાં આવશે. ભાવનગર બેઠક પર અહીં અપસેટ સર્જાઈ શકે છે. આ સવાલ એટલા માટે પણ થઈ રહ્યો છે કારણ કે જે વરિષ્ઠ પત્રકારો છે, Gujarat First જેમની સાથે વાત કરી અને આ વરિષ્ઠ પત્રકારોનો મત જાણ્યો, જનતાને કયા મુદ્દાઓ અસર કરી ગયા છે, ત્યાંની ભૌગોલિક સ્થિતિથી લઈને ત્યાંના જાતિગત સમીકરણો, આ બધાને લઈને આખરે કયું સમીકરણ સર્જાઈ રહ્યું છે અને આ સમીકરણ કયા રાજકીય પક્ષને તરફેણમાં સર્જાઈ રહ્યું છે, આ તમામ વિશ્લેષણ કરવામાં આવશે. થોડી જ વારમાં જેટલા પણ પત્રકારો છે તેમણે જે તારણ કાઢ્યું છે એ અમે આપના સુધી લઈને આવી રહ્યા છે. આ સટીક અને સચોટ ઓપિન પત્રકારોનો પોલ, જે સૌથી મોટો આ પત્રકારોનો પોલ જે Gujarat First આપના માટે લઈને આવ્યું છે. વાત ભાવનગર બેઠકની છે. ભાવનગર પર જ્યાં નીમુબેન બાંભણિયા અને સામે છે આપના Umesh Makwana. અહીં ભાવનગરમાં કઈ રીતના સમીકરણો સર્જાઈ રહ્યા છે, કયા પક્ષે પલડું ભારે થઈ રહ્યું છે, શા માટે ભારે થઈ રહ્યું છે, એવા કયા મુદ્દા છે જે અહીં અસર કરી રહ્યા છે, શું ઉમેદવારની પસંદગી કે પછી વિકાસનો મુદ્દો કે પછી કોઈ સ્થાનિક મુદ્દાઓ, કયા મુદ્દાઓ અહીં લાગુ પડી રહ્યા છે? આપને જણાવી દઈએ કે ભાવનગરમાં જ્યાં સાત વિધાનસભા છે, આ વિધાનસભા વિસ્તારમાં બે હજાર બાવીસમાં જ એક પર આપે પરચમ લહેરાવ્યો હતો, પરંતુ તેમ છતાં આ વખતે એ જ એમએલએ અહીં લોકસભાની ચૂંટણીમાં આપના ઉમેદવાર તરીકે ઊભા છે. ઇન્ડી ગઠબંધને આપના ઉમેદવારને અહીં ઊભા રાખ્યા ભાવનગર બેઠક પર ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયાની સામે. જો કે અહીં જનતાએ કોના પર પોતાની પસંદગીનો કળશ ઢોળ્યો છે? સૌથી મોટો સર્વે Gujarat First પર અમે આપને માટે લઈને આવ્યા છીએ. પત્રકારો સાથે પણ વાત કરીશું. ગણતરીની મિનિટોમાં ભાવનગર બેઠકને લઈને આ મોટો ધડાકો થવા જઈ રહ્યો છે, કારણ કે આખરે જનતાએ શું વિચાર્યું છે, જનતાએ કોની આબરૂ જાળવી છે અને કોનું નસીબ ઉજાડ્યું છે.
અમારી સાથે વરિષ્ઠ પત્રકાર જયેશભાઈ જોડાયા છે, તેમની સાથે વાત કરીએ. જયેશભાઈ, સૌથી પહેલા આપની સાથે વાત કરીશું, પરંતુ તે પહેલા નિકુંજ જાની જોડાયા છે. નિકુંજ, આજે ભાવનગર બેઠક છે, ભાવનગર બેઠક પર સમીકરણો શું કહી રહ્યા છે, અત્યારે સ્થિતિ શું લાગી રહી છે?
ઇન્ડિયા ગઠબંધન અને ભાવનગર બેઠક આપને ફાળે ગઈ. ઉમેશ મકવાણા જે બોટાદના ધારાસભ્ય છે તે ત્યાં લડ્યા હતા. ખાસ કરી જે પ્રકારના સમીકરણ હતા, ભાવનગર બેઠક જે છે તે કોળી મતદારોના પ્રભુત્વ ધરાવતી આ બેઠક છે અને ચાહે ભાજપ હોય, કોંગ્રેસ હોય, કોળી ઉમેદવારને મેદાને ઉતારે છે. નીમુબેન બાંભણિયા અને ઉમેશ મકવાણા બે કોળી મતદારો છે અને જે પ્રકારની ભાવનગરની સ્થિતિ છે, ભાવનગર બેઠક પર ભાજપનું પલડું ભારે હતું. ભલે કોંગ્રેસ અને આપ બંને સાથે લડી, પરંતુ જે જ્ઞાતિગત સમીકરણો જે છે, જે પકડ ભાજપની ત્યાં જે છે તેના કારણે ભાજપનું પલડું ભારે છે અને નીમુબેનના સાંસદ બનવાના ચાન્સીસ જે છે તે વધુ છે. અલબત્ત ઉમેશ મકવાણાએ જરૂરથી ધારાસભ્યમાંથી સાંસદ બનવાનો પ્રયાસ કર્યો, પરંતુ પત્રકારોના મતે અને જે પ્રકારનું વિશ્લેષણ થઈ રહ્યું છે તેના આધારે ઉમેશ મકવાણા ધારાસભ્ય જ રહેશે તે પ્રકારની શક્યતા વધુ છે. સાંસદ બનવાનું તેમનું સપનું જે છે તે કમસે કમ બે હજાર ચોવીસ લોકસભા ઇલેક્શનની અંદર પૂરું થાય તેવી સ્થિતિ નથી જણાતી.
બિલકુલ, અમારી સાથે જે વરિષ્ઠ પત્રકાર જોડાયા છે તેમની સાથે પણ વાત કરીએ. આપે જે ત્યાંની સ્થિતિ જોઈ છે, ભૌગોલિક હોય, જાતિગત હોય, જ્ઞાતિગત હોય અને જે મુદ્દા છે, આ બધાથી જે સમીકરણ રચાઈ રહ્યું છે, શું લાગે છે?
હલો,
જી
હાજી, હા, આપે જે વાત કરી કે અહીંયાની ભૌગોલિક પરિસ્થિતિ, રાજકીય પરિસ્થિતિ અને રાજકીય સ્થિતિ એ જે જોઈએ તો એ પ્રમાણે ઓગણીસો બાસઠથી આ ચૂંટણી સાંસદની બેઠક પરની યોજાઈ રહી છે, તેમાં આઠ વખત ભાજપ જીત્યું છે. જ્યારે ભાજપનો કોઈ જુવાળ કહી શકાય કે જ્યારે ભાજપના કોઈ પરિબળો કામ કરતા હોય તેવું નહોતું, ત્યારે પણ ભાજપ અહીં જીતતું આવ્યું છે. અલબત્ત લોકોના પ્રશ્નો, લોકોની સમસ્યા તો છે જ અને એ પ્રશ્નો પણ અસર કરે જ છે. તેમ છતાં ભાજપ પર આ બેઠક પર લોકોની પસંદગી પહેલેથી રહી છે અને કરતું આવ્યું છે.
બિલકુલ, અહીં એ પણ સવાલ થઈ રહ્યો છે, જે પ્રમાણે આપે વાત કરી છે કે ઘણા દાયકાઓ થઈ ગયા ભાજપનું પ્રભુત્વ રહ્યું છે, તેમ છતાં ઇન્ડી ગઠબંધને જ્યારે ઉમેશ મકવાણાની પર પસંદગી ઉતારી અને એમને મેદાને ઉતાર્યા, તો એક ગણતરી એવી પણ હશે કે ક્યાંક તો ગાબડું પડશે. અહીં લાગી રહ્યું છે કે ગાબડું પડે છે કે નથી પડતું?
તો બે હજાર ચૌદમાં આમ આદમી પાર્ટી જ્યારે ગઠબંધન નહોતું ત્યારે કોંગ્રેસના ઉમેદવાર પણ હતા અને આમ આદમી વતી કનુભાઈ કળસરિયા, જે આ પંથકમાં સારું એવું નામ ધરાવે છે, તેઓ પણ ઉમેદવાર હતા. તેમ છતાં ભારતીય જનતા પાર્ટી ત્યારે પણ જીતી હતી. આ વખતની વાત કરીએ તો ઇન્ડી ગઠબંધન વતી આમ આદમી પાર્ટીના ઉમેદવાર ઉમેશભાઈ ઊભા છે. એટલે આમ જોઈએ તો કોંગ્રેસે કશું જ મેદાનમાં ઉતરવાનું રાખ્યું નથી. ગઠબંધન વતી આમ આદમી પાર્ટીને સીટ આપી અને એમના ઉમેદવારને ઉતાર્યા છે. એટલે આમ જોઈએ તો આમ આદમી પાર્ટીને કે કોંગ્રેસને કશું ગુમાવવું નથી, કારણ કારણ કે ઉમેશભાઈ પોતે ધારાસભ્ય તો છે જ, સંસદ ન બને તો પણ ધારાસભ્ય છે જ. એટલે કે આ બેઠક પર આમ જોઈએ તો એમને કશું ગુમાવવાનું નથી અને ભારતીય જનતા પાર્ટી પોતાની સીટ જાળવી રાખે, વધુને વધુ લીડ સાથે આગળ વધે તે માટે તેમણે પણ કોળી ઉમેદવારને જ, અને જે નીમુબેન બાંભણિયા છે તે બિન વિવાદાસ્પદ વ્યક્તિત્વ ગણાય છે, એટલે કે તેમને એમણે તક આપી, ટિકિટ આપી અને આમ જોઈએ તો સીટ સિક્યોર કરી નાખી છે.
બિલકુલ, એટલે આ બંને ઉમેદવારો જો જોવામાં આવે તો બંને એજ્યુકેટેડ ઉમેદવારો અને બંનેની છબી પણ એવી કોઈ ખરડાયેલી નથી. પરંતુ અહીં સવાલ એટલા માટે પણ થાય છે, નીમુબેનની પસંદગી કરવામાં આવી, જ્યારે મતદાન થયું તો મતદાન જે બે હજાર ઓગણીસ કરતા લગભગ પાંચેક ટકા ઓછું થયું, તો મતદાનમાં ક્યાંક નિરાશા હતી. શું આ નિરાશા પરિણામ પર દેખાઈ રહી છે?
મતદાનની ટકાવારી જોઈએ તો એ ઘટી જ છે, પાંચેક ટકા જેવી ઘટી છે, પણ મત જોઈએ તો બે હજાર મત વધ્યા છે. જે ટકાવારી ઘટી છે તે મતદારો વધ્યા તેની અસર છે. એટલે ઓવરઓલ મતદાન જે થયું તે બે હજાર મત બે હજાર ઓગણીસ કરતા વધ્યા છે અને તેની નારાજગી ચોક્કસપણે માત્ર આ ભાવનગર બેઠક નહીં, ગુજરાત જ નહીં, સમગ્ર દેશમાં મતદાન ઘટ્યું છે, તેની અસર આ બેઠક પર દેખાય કે તેમાં પરિણામ પર મોટી અસર પડે તેવું કશું અત્યારે તો લાગતું નથી. હા, લીડમાં કદાચ વધઘટ થઈ શકે, પણ પરિણામને કોઈ અસર કરે તેવું કોઈ પરિબળ જણાતું નથી.
જી, અમારી સાથે રાજેશ જોશી પણ જોડાયા છે, તેમની સાથે પણ વાત કરીએ. રાજેશભાઈ, આપનો મત શું છે, વિશ્લેષણ શું થઈ રહ્યું છે?
બેઠક વર્ષોથી ભારતીય જનતા પાર્ટી પર રહી છે. ઓગણીસો એકાણું થી ભાવનગર લોકસભા બેઠક પર ભાજપનું પ્રભુત્વ રહ્યું છે. આ બેઠક પર સૌથી પહેલા જનસંઘના સ્થાપક હરિસિંહ ગોહિલના પુત્ર ડોક્ટર મહાવીરસિંહ ગોહિલ એક લાખ મતથી જીત્યા હતા. ત્યારબાદ આ બેઠક બે હજાર ચોવીસ સુધી ભાજપ પાસે છે. આ બેઠક પર ક્ષત્રિય સમાજનું વર્ચસ્વ પહેલા હતું. અગાઉ પાંચ ટર્મ રાજેન્દ્રસિંહ રાણા, જે સંઘ પરિવારમાંથી આવતા હતા, તેઓ આ બેઠકના લોકસભાના સાંસદ રહ્યા અને ભાજપના પ્રદેશ પ્રમુખ પણ રહ્યા. ત્યારબાદ આ બેઠક પર ભારતીબેન શિયાળને ટિકિટ આપવામાં આવી અને તેઓ પણ બે ટર્મ સુધી આ બેઠકનું પ્રતિનિધિત્વ કરી રહ્યા છે. આ વખતે માહોલ એવો છે કે આ પહેલી વાર ભાવનગર લોકસભા બેઠક પર કોંગ્રેસ ચૂંટણી લડતું નથી. તેની સામે મહત્વની મહત્વની વાત એ આવે છે કે પ્રદેશ કોંગ્રેસના પ્રમુખ શક્તિસિંહ ગોહિલ પોતે ભાવનગરના છે અને ભાવનગર લોકસભા બેઠક ગઠબંધનમાં ગઈ હોય, આવી સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીએ એડી ચોટીનું જોર લગાવી ભાવનગર લોકસભા બેઠક યથાવત ભારતીય જનતા પાર્ટી પાસે રહે તેવી સ્થિતિ સર્જી છે અને તે સ્થિતિ યથાવત રહેવાની છે. કદાચ સૌરાષ્ટ્રમાં સૌથી વધુ લીડ ચાર લાખની લીડથી નીમુબેન બામણિયા વિજેતા થશે તેવું જણાઈ રહ્યું છે.
રાજેશભાઈ, આપે ખૂબ જ આત્મવિશ્વાસથી ચાર લાખની લીડ પણ કીધી છે. જયેશભાઈ, રાજેશભાઈના આ નિવેદનને કેવી રીતે જોઈ રહ્યા છો? કારણ કે ચાર લાખની લીડ તો ઠીક છે, પરંતુ જ્યારે જીતની વાત થઈ રહી છે તો એવા કયા કારણો હોઈ શકે?
રાજેશભાઈ પણ કહ્યું અને મેં પણ પહેલા કહ્યું તેમ આ બેઠક પર આઠ વખતથી ભારતીય જનતા પાર્ટી જીતતી આવી છે. બીજું, આમ કહીએ આ આ પ્રદેશ કોંગ્રેસ પ્રદેશ પ્રમુખ શક્તિસિંહ ગોહિલનું ગામ છે, એમનું વતન છે, પણ કોંગ્રેસ આ વખતે લડતું નથી. અને એક જોવા જેવી બાબત એ છે કે જે બેઠક બોટાદ બેઠક પરથી આમ આદમી પાર્ટીના ઉમેશભાઈ મકવાણા ચૂંટાયેલા છે, જીતેલા છે. જ્યારે વિધાનસભાની ચૂંટણી હતી ત્યારે કોંગ્રેસના કાર્યકરો જ તેની સામે પ્રચારમાં હોય, તેની સામે જ હોય, અને આજે જ્યારે સંસદની ચૂંટણી છે ત્યારે તેમને જ આમની સાથે, ઉમેશભાઈની સાથે રહીને કામ કરવાનું હોય. ભાવનગરના કોંગ્રેસના કાર્યકરો, કોંગ્રેસના નેતાઓને પણ આમ આદમી સાથે રહીને કામ કરવાનું હોય, ત્યારે આ એક સ્થિતિ કંઈક મૂંઝવણભરી હોય કાર્યકરો માટે પણ અને નેતાઓ માટે પણ. એટલે એનો સીધો ફાયદો આમ જોઈએ તો ભાજપને મળે, કારણ કે જ્યારે કોઈ ગઠબંધન થતું હોય તે લાંબા ગાળાથી થતું હોય, લાંબા ગાળાના અનુસંધાને થતું હોય ત્યારે તો એની લાંબી અસર મળી શકે. જ્યારે અહીં કંઈક સ્થિતિ ચૂંટણીલક્ષી જ છે ત્યારે તેનો સીધો જ ફાયદો ભારતીય જનતા પાર્ટીને થવાનો તેવું લાગે છે. હા, લીડમાં કેટલી મળશે તે કેવું મુશ્કેલ છે. કદાચ રાજેશભાઈએ કહ્યું તેમ લીડ વધે પણ ખરી અને ઘટે પણ ખરી, પણ જીત ભાજપની નિશ્ચિત મનાય છે.
જી, બંને જોડાયેલા રહેજો. જે પ્રમાણે અત્યારે આ તારણ કાઢવામાં આવી રહ્યા છે, બઝર વાગી ગયું છે. વધુ એક મહત્વના સમાચાર Gujarat First જે આપના માટે આ મહાપોલ લઈને આવ્યું છે. સૌરાષ્ટ્રની ચર્ચાસ્પદ ગોહિલવાડ બેઠક અંગે પત્રકારોનો સર્વે. શું કહી રહ્યા છે પત્રકારો? ભાવનગરમાં ભાજપનો ભગવો લહેરાવાનું નક્કી.
આ ભાજપની જે દબદબા ધરાવતી સીટ છે, એક્ઝિટ પોલ બાદ પત્રકારોના મતે ભાવનગરનું ચિત્ર સ્પષ્ટ થઈ ગયું છે. તેઓ માને છે, દિગ્ગજ પત્રકારોએ જે મહાસર્વે કર્યું તેનું તારણ એવું કહે છે કે ભાજપ અહીં ફરી આવી શકે છે. તમામ પચીસ દિગ્ગજ પત્રકારના મતે ભાજપની જીત થશે, જેના કારણ આપણે પહેલા પણ વાત કરી, કારણ કે ભાજપના ઉમેદવાર નીમુબેન બાંભણિયા જેઓ અહીંથી લોકસભા ચૂંટણીના મેદાને હતા તેમની જીત નક્કી લાગી રહી છે, કારણ કે તેમની સામે આપના ઉમેદવાર ઉમેશ મકવાણા, જેઓ આપના ધારાસભ્ય તો છે બોટાદથી અત્યારે, અને તેમની સામે ઉતર્યા હતા. સાત પત્રકારના મતે ભાજપની પાંચ લાખની લીડથી જીત થશે, તો બાર પત્રકાર માની રહ્યા છે કે અઢી લાખની લીડથી જીત થઈ શકે છે ભાજપની. એટલું જ નહીં, અહીં ચાર પત્રકારના મતે ભાજપને એક લાખની લીડ મળી શકે છે. સી આર પાટીલે ભલે પાંચ લાખથી વધુનો માર્જિનનો આંકડો આપ્યો હોય, પરંતુ પત્રકારોના મતે આ આંકડા અલગ અલગ છે. બે પત્રકારના મતે જે પ્રમાણે રામ મંદિર અને વિકાસનો મુદ્દો છે તે પણ ભાવનગરમાં મુખ્ય રહ્યો છે. અહીં આ મુદ્દાઓ અને તેની સાથે જનતાએ પોતે નક્કી કરેલા નેતાઓ અમારી સાથે જોડાયેલા છે. રાજેશભાઈ, રાજેશભાઈ આપણે લીડની વાત કરી હતી, પત્રકારો લીડ માટે અલગ અલગ આંકડા કહી રહ્યા છે. આ આંકડાઓ શું ખરેખર સી આર પાટીલના લક્ષ્ય સુધી પહોંચશે એવું લાગે છે ખરું?
તો ભાવનગર લોકસભા બેઠક પર સી આર પાટીલના આંકડા મુજબ ચાર લાખની લીડ નીમુબેન બામણિયા સો ટકા લેશે, કારણ કે આમ આદમી પાર્ટીના ઉમેદવાર માત્ર બોટાદના ધારાસભ્ય છે. તેઓનું આજુબાજુના ગામડાઓમાં કે શહેરમાં કોઈ વર્ચસ્વ નથી. નંબર બે, કોઈ સંગઠન આમ આદમી પાર્ટીનું છે નહીં. ભાવનગરમાં આમ આદમી પાર્ટીનો કોઈ કાર્યકર્તા કે કોઈ સંગઠન કશું જ દેખાતું નથી. બીજા નંબરમાં કોંગ્રેસ સાથે રહી પણ તેનો લાભ આમ આદમી પાર્ટી લઈ શકી નથી.
બિલકુલ જયેશભાઈ, અહીં એક સવાલ એ પણ થઈ રહ્યો છે, કારણ કે અહીં ઇન્ડી ગઠબંધને પોતાના ઉમેદવાર ઉતાર્યા હતા, કોંગ્રેસનો પોતાનો ઉમેદવાર નહીં પરંતુ આપના. અહીં શક્તિસિંહનો તો આ મૂળ વતન માનવું, પરંતુ તેમ છતાં જો ઉમેશ મકવાણાને લીડ નથી મળતી કે તેને જીતની નજીક પણ તેઓ નથી પહોંચતા, તો શું એવું માનવું કે કોંગ્રેસે એડી ચોટીનું જોર નથી લગાવ્યું ઉમેશ મકવાણા માટે?
એવું તો ન કહી શકાય, પણ કોંગ્રેસની વ્યૂહરચના એટલે કે ઇન્ડી ગઠબંધનની વ્યૂહરચના એવી રહી હતી કે જીતે તેવા ઉમેદવાર હોય તેવી બે સીટ આપી, એમાં ભરૂચ અને ભાવનગર બેની પસંદગી કરી, કારણ કે ધારાસભ્ય ઉમેશભાઈ મકવાણા હોવાને કારણે તેમની જીતની શક્યતા વધી જાય એટલે એમને ટિકિટ આપી. અલબત્ત જ્યારે ટિકિટની માંગણી થતી હોય ત્યારે કોંગ્રેસના નેતાઓને, સિનિયર કાર્યકર્તાઓને અપેક્ષા હોય જ કે પોતાને લડવાની તક મળે, પણ આ સંગઠન વિપક્ષનું સંગઠન જે થયું તેમાં આ સીટ ઉમેશભાઈને આપવાનું નક્કી થયું. તેને કારણે કાર્યકરોમાં થોડો અસંતોષ, થોડી નારાજગી ચોક્કસપણે હોય અને તે પ્રચાર પ્રસારમાં પણ દેખાય અને તે ચોક્કસપણે દેખાય છે. જે સભાઓ, જે કાર્યક્રમો થયા તેમાં કોંગ્રેસના નેતાઓ, કાર્યકરો નથી રહ્યા તેવું ન કહી શકાય, પણ જે ઉમંગથી, જે ઉત્સાહથી જોડાવા જોઈએ તે નથી રહ્યું. સામા પક્ષે ભારતીય જનતા પાર્ટીએ પહેલેથી જ પોતાનો પ્રચાર પ્રસાર અને વ્યૂહરચના ગોઠવેલી જ રાખી છે અને એ જ પ્રમાણે તેમણે કામ કર્યું છે અને તેનો સીધો જ ફાયદો ભારતીય જનતા પાર્ટીને મળે છે.
બિલકુલ, એટલે અહીં જે રાજકીય સ્ટ્રેટેજી જોવામાં આવે રાજકીય પક્ષોની, તો ક્યાંક બીજેપીએ બાજી મારી એવું કહી શકાય. નિકુંજ, અત્યારે જ આપણે આ બંને વરિષ્ઠ પત્રકારો સાથે વાત કરી, તેમનું તો સીધું એવું કહેવું છે કે અહીં ભાજપનું પલડું ભારી લાગી રહ્યું છે. પણ જ્યારે આ લોકસભાની ચૂંટણી આવી અને ઇન્ડિયા અલાયન્સે બહુ મોટા ઉપાડે એવું કીધું કે એક જૂટ થઈને લડીશું, અહીં ગુજરાતમાં ભાવનગરમાં એકજૂટતા દેખાય છે?
જી અમિતા, ભાજપ માટે બે મહત્વના પાસાઓ જે છે તે ભાવનગર માટે જોવા મળે. એક તો ભાજપે એ સ્ટ્રેટેજી અપનાવી કે વર્તમાન સાંસદ જે હતા ભારતીબેન શિયાળ, કે જેની સામે નારાજગી સ્થાનિક લેવલ પર હતી, એન્ટી ઇન્કમ્બન્સી વ્યક્તિગત હતી ઉમેદવારની, પાર્ટી પ્રત્યેની નહોતી, તેમને બદલીને નીમુબેન બાંભણિયાને ટિકિટ આપી. મહિલાની સીટ જાળવવાની હતી તે જાળવી, કોળી મતદારોનું પ્રભુત્વ જાળવવાનું હતું, ભાજપે તે જાળવી. બીજો ફાયદો ભાજપ માટે આવ્યો કે જે પ્રકારે ઇન્ડિયા ગઠબંધન થયું અને બે સીટ આપવાની જે થતી હતી તેમાંથી એક સીટ ભાવનગર ઉમેશ મકવાણાને એટલા માટે અપાઈ કારણ કે આપનો કોઈ મહત્વનો ચહેરાને જો મેદાનમાં ઉતારવાનો હોય તો તો ઉમેશ મકવાણા હતા ને ખાસ કરી બોટાદથી તેઓ આવે છે, તેમનો સંસદીય વિસ્તાર લાગે છે અને કોળી પણ છે, એટલા માટે તેમને ત્યાં મેદાને ઉતારવામાં આવ્યો. ભાજપને ફાયદો એ થયો કે કોંગ્રેસના ગઢમાં જ શક્તિસિંહ ગોહિલ પ્રદેશ પ્રમુખ, ત્યાં જ કોંગ્રેસ નથી લડતી પરંતુ ઇન્ડી ગઠબંધનના ઉમેદવાર લડે છે અને જે પ્રકારે સાથી પત્રકારે કહ્યું તે જ પ્રકારની સ્થિતિ કે કોંગ્રેસે જે ટેકો આપવાની જરૂર હતી તે ટેકો ત્યાં સ્થાનિક લેવલ પર નથી જોવા મળ્યો. ઉમેશ મકવાણા વ્યક્તિગત રીતે જે પણ સભાઓ કરી હશે, જે પણ જોર અજમાવ્યું હશે તે ખરું, પરંતુ કોંગ્રેસનો તેની અંદર સાથ સહકાર જે છે તે ખૂબ ઓછો રહ્યો. સંગઠન ભાજપનું જે પ્રકારની વાત થઈ રહી છે કે સંગઠન મજબૂત છે અને તેના આધારે તે મતોની અંદર ભાજપ કન્વર્ટ કરતું હોય છે અને તે જ પરિસ્થિતિ ભાવનગરની અંદર પણ જોવા મળી. ક્ષત્રિય આંદોલનની પણ વાત થઈ રહી હતી કારણ કે સ્ટેટ છે ભાવનગર સ્ટેટ, ગોહિલવાડ જેને કહેવાય છે, પરંતુ ત્યાં ક્ષત્રિય આંદોલનની અસર પણ બહુ વધુ પ્રમાણમાં ડેમેજ ભાજપને કરે તે પ્રકારની પરિસ્થિતિ પણ નથી જોવા મળી અને તેના કારણે અનુમાન લગાવવામાં આવી રહ્યું છે કે બહુ સારી એવી લીડ સાથે ભાવનગર બેઠક જે છે તે દિલ્હી સુધી પહોંચશે અને નીમુબેન બાંભણિયા જે છે તે સાંસદ બને તે પ્રકારની પૂરી શક્યતા જોવાઈ રહી છે.
બિલકુલ. રાજેશભાઈ, આપની પાસેથી પણ એ જાણવું છે, જો સ્ટ્રેટેજીની વાત કરવામાં આવે તો અહીં જે સ્ટ્રેટેજી હતી, એક તરફ ઉમેશ મકવાણાને ઉતારવા, કારણ કે તેતાળીસ થી ચુમ્માળીસ ટકા જેટલું કોળી મતદારોનું પ્રભુત્વ છે, પરંતુ તેમ છતાં જે સમીકરણો બેસાડવામાં આવ્યા છે, ખાસ કરીને ઇન્ડી ગઠબંધને, તો ક્યાંક તો કંઈક ઊણું ઉતર્યું, કંઈક બાકાત રહ્યું, જેને કારણે જે મતોની ટકાવારી છે એનું વજન ઇન્ડી તરફ નથી રહ્યું.
કે કોંગ્રેસ પહેલેથી હતાશામાં હતી, વર્ષોથી આ બેઠક ભારતીય જનતા પાર્ટી પાસે છે. કોંગ્રેસને કોઈ એવો વિશ્વાસ નહોતો કે આ બેઠક જીતશે, કારણ કે કોંગ્રેસના કોઈ ઉમેદવાર કદાચ આવે તો પણ લોકો તેને પસંદ નથી કરતા.
હમ
અગાઉ પાલિતાણામાં આવું બનેલું છે. આ સ્થિતિમાં ભારતીય જનતા પાર્ટીનો સામનો કરવો અને કોંગ્રેસમાંથી ઉમેદવાર આપવો, કોંગ્રેસના શક્તિસિંહ ગોહિલ પોતે એના પ્રદેશ પ્રમુખ હોય અને પાર્ટી હારે તો એના મેસેજ જુદા જાય. એ મેસેજ આમ આદમી પાર્ટીના ઉમેદવાર અહીં મેદાનમાં આવ્યા.
જી જયેશભાઈ, આજે વાત કરી છે રાજેશભાઈએ, સવાલ એ પણ થઈ રહ્યો છે કારણ કે જે આ બેઠક છે એ તો વર્ષોથી, દાયકાઓથી ભાજપ પાસે રહી છે અને એ દાયકાઓથી રહી છે એટલા માટે જ શું પહેલાથી જ આત્મવિશ્વાસ ઓછો હતો એ પ્રમાણે ઉમેદવાર ઉતારવા?
એવું પણ ચોક્કસપણે કહી શકાય કે આત્મવિશ્વાસ પહેલેથી જ ઓછો હતો, તેમાં વાત નકારી ન શકાય. સામા પક્ષે બીજી બાબત આ પણ થઈ, જે આપણે વખતો વખત વાત કરી કે ઇન્ડીના સંગઠન મુજબ આ બેઠક આમ આદમીના ફાળે ગઈ, એને કારણે એ આત્મવિશ્વાસ વધુ ઓછો થયો. કાર્યકરોને જે કામ કરવાની ધગશ, કામ પાંચ વર્ષ દરમિયાન જે કામ કર્યા હોય અને જે કેમ હોય કે ચાલો કંઈક કરી દેખાડવાનું આવશે અથવા આપણને તક મળશે, એ ન મળે, એને કારણે હજુ આત્મવિશ્વાસ આ ઘટ્યો એવું કહી શકાય. પરિણામ તો ચોથી આપણને ખબર પડશે જ, પણ જે પ્રિડિક્ટેબલ છે, જે કહી શકાય છે તે પ્રમાણે ભારતીય જનતા પાર્ટી આ બેઠક પરથી જીતી જ રહી છે, તો એની અસર આગામી દિવસોમાં પણ કોંગ્રેસ પર થવાની છે, એટલે કે આત્મવિશ્વાસ વધુ ઘટે તેવું લાગી રહ્યું છે.
અહીં રાજેશભાઈ, જે આત્મવિશ્વાસની વાત કરીએ આપણે, આ બધા સવાલોની સાથે જનતાનું એક પરિબળ એવું છે કે જે હંમેશા નમતું ઝૂકતું રહે છે, કારણ કે આખરે તો છેલ્લું જે કહેવાનું છે એ જનતાનું છે અને જનતાએ જે મત આપ્યા આ મત પોતાના પક્ષે કન્વર્ટ કરવા માટે દરેક પક્ષે એડીચોટીનું જોર લગાવ્યું. તેમ છતાં જનતા એવા કયા મુદ્દાઓને આધારે વોટ આપ્યા હશે એવું કહી શકાય? શું અહીં સ્થાનિક મુદ્દાઓ અસર કરતા હતા?
ની વાત કરીએ તો બેન, અહીં સ્થાનિક મુદ્દાઓની કોઈ અસર જોવા મળી નથી. અહીં માત્ર ને માત્ર મોદી ફેક્ટર જ આવ્યું છે.
મોદીના નામ પર જ બધા જીતે છે. માત્ર ભાવનગર નહીં, ગુજરાતની અને દેશની તમામ બેઠકો પર નરેન્દ્ર મોદીના નામ પર ભારતીય જનતા પાર્ટી જીતે છે. કદાચ ભારતીય જનતા પાર્ટીમાંથી નરેન્દ્રભાઈ બહાર વયા જાય અને નરેન્દ્રભાઈ મોદી નામની પાર્ટી કરે ને તો પણ એ નરેન્દ્ર મોદી નામની પાર્ટી જીતે, ત્યાં ભાજપ હારી જાય.
બિલકુલ જયેશભાઈ, અહીંયા આપ પણ એવું જ માનો છો કે આ લડાઈ, લોકસભાની ચૂંટણી એ ભાવનગર માટે તો માત્ર એક ચહેરાની લડાઈ હતી?
કંઈક મારો મત અલગ છે. ભાવનગરની પ્રજા છે એ પહેલેથી સહિષ્ણુ રહી છે, સંસ્કાર નગરી, કલા નગરી તરીકે સુખ્યાત છે, આખું દેશ જાણે છે એ માટે. અને અહીં સ્થાનિક પ્રશ્નો જે પણ હોય, વિકાસ થયો હોય ન થયો હોય, એક આભા, એક વ્યક્તિની સાથે જોડાયેલા રહેવાનું અહીં પસંદ કર્યું છે લોકોએ. તેથી જ પાંચ પાંચ ટર્મ સુધી રાજેન્દ્રસિંહ રાણા અહીંથી સાંસદ તરીકે રહ્યા છે. તેમનું કામ પણ સારું રહ્યું છે અને તેમની આભા, તેમનું વ્યક્તિત્વ પણ ખૂબ સરસ રહ્યું છે. એ જ રીતે ભારતીબેન શિયાળને પણ તક આપી છે. એ જ રીતે નીમુબેન બાંભણિયાને પણ એમણે મતમાં પસંદ કર્યા તેમ માની શકાય. એટલે કે ભારતીય જનતા પાર્ટી તરફ લગાવ રહ્યો છે. એક સમય એવો હતો જ્યારે નરેન્દ્રભાઈ મોદી ન હતા ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી જીતી છે. રામ મંદિરનો મુદ્દો ન હતો ત્યારે ભારતીય જનતા પાર્ટી જીતી છે. ત્રણસો સિત્તેરની વાત ન હતી ત્યારે પણ ભારતીય જનતા પાર્ટી જીતી છે. જે સ્થાનિક મુદ્દાઓની વાત છે તેનીથી લોકો ચર્ચા કરતા હોય છે, તેનાથી પીડાતા હોય છે, તેનાથી ત્રસ્ત હોય છે, તે વાત સો ટકા કબૂલ કરવી રહી. પરંતુ જ્યારે મતની વાત આવે ત્યારે આ ગોહિલવાડની, આ ભાવનગરની જનતાની પસંદગી લાંબા સમયથી, દસકાઓથી ભારતીય જનતા પાર્ટી રહી છે તેમ કહી શકાય. હા, નરેન્દ્રભાઈ મોદીની આભાને નકારી જ ન શકાય, પણ એ પહેલા પણ ભારતીય જનતા પાર્ટી આ બેઠકની પસંદગી રહી છે.
જી, આ બંનેનો આભાર જે વિશ્લેષણ આપે કર્યું છે તે માટે. તો ભાવનગર બેઠક પર જ્યાં એક્ઝિટ પોલ બાદ પત્રકારોના મતે ભાવનગરનું ચિત્ર સ્પષ્ટ છે કે અહીં ભાજપનો ભગવો લહેરાઈ શકે છે. Gujarat First પર આ દિગ્ગજ પત્રકારોએ પોતાનું વિશ્લેષણ આપ્યું છે. કયા આધારે, મુદ્દાઓ કયા ચાલ્યા, ઉમેદવારો જનતાના મનમાં જગ્યા બનાવવા માટે કેટલા સફળ રહ્યા, શા માટે સફળ રહ્યા, આ તમામ ક્યાસ તેમણે રજૂ કર્યા છે. આવી જ રીતે વધુ એક બેઠકનો ચિતાર પણ મેળવીશું, પરંતુ તે પહેલા રોકાઈએ વિરામ માટે.